Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શિક્ષકોને કેટલો પગાર મળે છે એ બાબતે ચર્ચા કરવાના છીએ. એ ટુ ઝેડ બાબતો વિશે ચર્ચા કરીશું. ફિક્સ પેમાં કે કેટલો પગાર હોય છે, ફૂલ પેમાં આવે ત્યારે કેટલો પગાર હોય છે, કેટલા ભથ્થા મળે છે, કેટલું ઘર ભાડું મળે છે, કેટલું મેડિકલ મળે છે, કેટલી કેટલી કપાત થાય છે અને તમારા હાથ ઉપર કેટલી સેલેરી આવે છે. પ્રાથમિકમાં, માધ્યમિકમાં, ઉચ્ચતર માધ્યમિકમાં તમામે તમામના પગાર વિશે આજે ચર્ચા કરવાની છે. તો ખાસ વિડીયો અંત સુધી જોજો. આ વિડીયો જોયા પછી તમે કોઈ પણ ડાઉટ નહીં રહે કે પગાર તમારી સેલેરી બાબતે. તો ખાસ અને બીજા લોકો સુધી વિડીયો શેર પણ કરજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર અવનવા આવા શિક્ષણ જગતના વિડીયો મૂકતા હોઈએ છીએ, ટેટાટના ગાઈડન્સના વિડીયો પણ મૂકતા હોઈએ છીએ. આ ઉપરાંત ટેટાટની જે ભરતીઓ કરવામાં આવે છે તમામે તમામની અપડેટ આપણી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. તો વાત કરીએ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક. તો મિત્રો, તમને પણ ખ્યાલ છે કે અત્યારે આપણે ફિક્સેશન ફરજિયાત થઈ ગયું છે કે પાંચ વર્ષ સુધી તમે વિદ્યા સહાયકમાં લાગો છો કે શિક્ષણ સહાયકમાં લાગો છો, ફરજિયાત પાંચ વર્ષ સુધી તમને ફિક્સ પગાર આપવામાં આવે છે. તો કેટલો ફિક્સ પગાર આપવામાં આવે છે? તો મિત્રો, શરૂઆતમાં જે ફિક્સ પગાર હતો એ ઘણો ઓછો હતો. તમે અહીંયા જોઈ શકો છો. આ શરૂઆતમાં જો આપણે પ્રાથમિક જે ફિક્સેશન છે એ પ્રાથમિકની વાત કરીએ તો ઓગણીસ નવસો પચાસ હતું, જે વધારીને છવ્વીસ હજાર કરવામાં આવ્યું છે. માધ્યમિકની વાત કરીએ તો એકત્રીસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા હતું, જે વધારીને ચાલીસ હજાર આઠસો કરવામાં આવેલું છે. આ ઉપરાંત ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો આડત્રીસ હજાર ને નેવું રૂપિયા હતું, જે વધારીને ઓગણપચાસ હજાર છસો કરવામાં આવેલું છે. આ આ જે ઠરાવ છે એ ક્યારથી અમલમાં આવ્યો ગુજરાતમાં? તો એક દસ બે હજાર ત્રેવીસથી આ ફિક્સ પેમાં વધારો કરવામાં આવ્યો છે. હજી ગુજરાતની અંદર ઘણા ઉમેદવારોના ડાઉટ છે. મિત્રો, આ જે વધારો કરેલો છે એ સરકારે ફિક્સ પેની અંદર વધારો કરેલો છે, મૂળ પગારમાં વધારો કરેલો નથી. તમે જે પાંચ વર્ષ પછી ફૂલ પેમાં આવો છો ત્યારે એની પગારની ગણતરી જે થતી હોય છે એ મૂળ પગારના આધારે થતી હોય છે. તો સરકારે એમાં વધારો નથી કરેલો, આ ફિક્સ પેની અંદર વધારો કરેલો છે. મૂળ પગાર તમે અગાઉ તમે અગાઉ આગળ જ્યારે વિડીયો તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે, મૂળ પગાર આ નથી, અલગ હોય છે. તો વન બાય વન આપણે બધાની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે પ્રાથમિકની વાત કરીએ તો વિદ્યા સહાયકમાં ધોરણ એકથી આઠમાં સરખું પગાર ધોરણ હોય છે. ટેટ વન હોય કે ટેટ ટુ બંનેને સરખું પગાર ધોરણ મળે છે. વિદ્યા સહાયકોને ચોવીસોનો ગ્રેડ પે લાગુ પડે છે. પે સ્કેલ નંબર ચાર લાગુ પડે છે. મિત્રો, આ જે ગ્રેડ પે છે એ છઠ્ઠું પગાર પંચ મુજબ આપણે જે અગાઉ તમને ખબર છે કે જે પગાર પંચ સરકાર દ્વારા લાગુ કરવામાં આવે છે એમાં ગ્રેડ પે સિસ્ટમ હતી. જે સાતમા પગાર પંચમાં ગ્રેડ પે સિસ્ટમ નીકળીને પે સ્કેલ લાગુ કરવામાં આવ્યો. તો પે સ્કેલ નંબર ચાર જે છે એ પ્રાથમિકની અંદર આપણે લાગુ પડે છે.
આપણે શિક્ષણ સહાયકની વાત કરીએ માધ્યમિકમાં, માધ્યમિકમાં સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય મિત્રો, બંનેની અંદર અત્યારે સરખું પગાર ધોરણ મળે છે, સર સરખા ભથ્થા મળે છે. અગાઉ ગ્રાન્ટેડની અંદર ને સરકારી રીતે થોડો થોડો ઘણો પગાર ભથ્થા બાબતે પગાર બાબતે થોડો તફાવત હતો, પણ હવે તમામે તમામ તમે સરકારીમાં શિક્ષક તરીકે જોડાઓ છો કે ગ્રાન્ટેડમાં શિક્ષક તરીકે જોડાઓ છો, તમામને પગાર સરખું મળે છે. તો ધોરણ નવ દસની વાત કરીએ તો તેમાં બેતાલીસોનો ગ્રેડ પે લાગુ પડે છે. પે સ્કેલની વાત કરીએ તો પે સ્કેલ નંબર છ લાગુ પડે છે. એવી જ રીતે શિક્ષણ સહાયક ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી અને ગ્રાન્ટેડ બંનેને સરખો પગાર મળે છે. અગિયાર બારમાં ચુમ્માલીસોનો ગ્રેડ પે લાગુ પડે છે. પે સ્કેલ નંબર સાત જે છે એ લાગુ પડે છે. હવે વાત કરીએ કે મૂળ બેઝિક પગાર કેટલો હોય છે, જે તમારું ક્યાંથી ક્યાં સુધીનું બેઝિકનું જે બેન્ડ હોય છે કઈ રીતનું હોય છે. તો વિદ્યા સહાયક ધોરણ એકથી આઠમાં મળવાપાત્ર પગાર ધોરણ જે હોય છે એ પચીસ પાંચસોથી લઈને એક્યાસી સો સુધીનું હોય છે. આજે તમારું બેઝિકનું જે પે બેન્ડ છે એ કહી શકાય. શિક્ષણ સહાયકમાં ધોરણ નવ દસમાં મળવાપાત્ર જે પગાર ધોરણ હોય છે એ પાંત્રીસ ચારસોથી લઈને એક લાખ બાર હજાર ચારસો સુધીનું જે પે બેન્ડ હોય છે. શિક્ષણ સહાયક ધોરણ અગિયાર બારમાં મળવાપાત્ર પગાર ધોરણની વાત કરીએ તો ઓગણચાલીસ નવસોથી લઈને એક લાખ છવ્વીસ હજાર છસો સુધીનું પે બેન્ડ હોઈ શકે છે. ઘણા ઉમેદવારોને આ પે બેન્ડ લેવલમાં ખ્યાલ નહીં આવ્યો હોય, તમે ગૂગલની અંદર પણ ડાઉનલોડ કરશો તો તમને આ મળી જશે. મિત્રો, અહીંયા એક સિમ્પલ વસ્તુ સમજો, તમે અહીંયા જોઈ શકો છો ઉપર ડાબી બાજુ ખૂણામાં ગ્રેડ પે લખેલું છે અને લેવલ લખેલા છે જુદા જુદા. તમે પ્રાથમિકમાં શિક્ષક તરીકે લાગો છો તો ગ્રેડ પે ચોવીસ અને લેવલ ચાર મુજબ જે ઊભી લાઇન છે જે પચીસ પાંચસો, છવ્વીસ ત્રણસો, સત્યાવીસો, સત્યાવીસ નવસો એ પ્રમાણે તમને ઇજાફો મળતો હોય છે ત્રણ ટકાનો. એ વર્ષે વર્ષે ઉમેરાતો જતું હોય છે. એ બધું એ રીતે જો જોવા જઈએ તો માધ્યમિકમાં બેતાલીસો ગ્રેડ પે પ્રમાણે લેવલ સિક્સની લાઇન તમારે જોવાની રહેશે અને ઉચ્ચતર માધ્યમિકમાં લેવલ સાતની લાઇન તમારે એ રીતે જોવાની રહેશે. પણ આ જે છે એ બેઝિકની વાત થઈ, પણ મિત્રો આ ઉપરાંત જે ભથ્થા ઉમેરાતા હોય છે, તમને પણ ખ્યાલ છે સરકારે હમણાં થોડાક જ મહિનાઓ અગાઉ જે રાજ્ય સરકારના કર્મચારીઓને ભથ્થામાં વધારો કર્યો હતો. પચાસ ટકા જે ભથ્થું હતું એમાં ત્રણ ટકાનો વધારો કરીને ત્રેપન ટકાનું ભથ્થું કરવામાં આવ્યું હતું. તમે આ પરિપત્ર ઓફિશિયલ જોઈ શકો છો, ચાર બાર બારમા મહિનામાં બે હજાર ચોવીસમાં, જે લાગુ ક્યારથી થવાનું હતું મિત્રો? એક સાત બે હજાર ચોવીસથી એ અમલીમાં આવ્યું. તમારો જે પગાર ભથ્થું છે એમાં મોંઘવારી ત્રેપન ટકા હવેથી ગણાય છે. હવે મિત્રો વાત કરીએ કે તમે જ્યારે પાંચ વર્ષ તમારે પતે છે ત્યારે તમે ફૂલ પેમાં આવો છો છઠ્ઠા છઠ્ઠા વર્ષે, ત્યારે તમારો પગાર કઈ રીતે બનતો હોય છે? તો તમે પ્રાથમિકમાં હોય, માધ્યમિકમાં હોય કે ઉચ્ચતર માધ્યમિકમાં, તમામમાં આ રીતે જ પગાર ધોરણ નક્કી થતું હોય છે. તમારો જે બેઝિક પગાર છે પે સ્કેલ મુજબ એ પ્લસ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા આખા ગુજરાતના તમામ કર્મચારીઓને ત્રેપન ટકા લાગુ પડે છે, પ્લસ ઘરભાડું દસ ટકા. એ જે ઘરભાડું છે એ વિસ્તાર મુજબ અલગ અલગ હોય છે. આમ એક્સ વાય ઝેડ કેટેગરી જે સરકાર દ્વારા અલગ અલગ અર્બન એરિયા છે, મહાનગર છે, તો એમને વધુ મળતું હોય છે, રૂરલ એરિયામાં ઓછું મળતું હોય છે. ટૂંકમાં એ રીતનું ઘરભાડું હોય છે, આઠ ટકા, દસ ટકા. તો અહીંયા આપણે અંદાજે દસ ટકા મૂકેલું છે. આ ઉપરાંત મેડિકલ હજાર રૂપિયા. તમામનો સરવાળો કરીને પગાર મળવાપાત્ર થાય છે. ઘર ભાડું વિસ્તાર પ્રમાણે મળવાપાત્ર હોય છે. હવે આપણે એક વિદ્યા સહાયકનું ટોટલ આપણે આંકડો તમને આપીશું કે કઈ રીતની ગણતરી હોય છે. વિદ્યા સહાયક પગાર ધોરણની વાત કરીએ તો એનો બેઝિક પગાર શરૂઆતમાં જ્યારે છઠ્ઠા વર્ષમાં આવે છે ત્યારે પચીસ પાંચસો, મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા પ્રમાણે પચીસ પાંચસોના ત્રેપન ટકા કરીએ તો તેર હજાર પાંચસો પંદર. ઘર ભાડું જે એચઆરએ છે એ પચીસ પાંચસોના આઠ ટકા, અહીંયા આઠ ટકા પ્રમાણે લીધું છે મિત્રો. જે મહાનગર હોય છે, અર્બન એરિયા હોય છે, ત્યાં વધુ હોય છે, તો એ વ્યક્તિએ વ્યક્તિએ બદલાતું હોય છે. પચીસ પાંચસોના આઠ ટકા એટલે બે હજાર ચાલીસ, મેડિકલ હજાર રૂપિયા. એવી રીતે કુલ બેતાલીસ હજાર ને પંચાવન રૂપિયા તમને પગાર મળવાપાત્ર થાય છે. પણ મિત્રો આની અંદર હજી કપાત કપાત થતી હોય છે. કપાતની વાત કરીએ તો કઈ કઈ કપાત થતી હોય છે? તો પહેલી કપાત, જ્યારે તમારી બાર હજાર કરતાં વધુ સેલેરી હોય ત્યારે વ્યવસાય વેરો કપાતો હોય છે, જે બસો રૂપિયા કપાતો હોય છે. આ ઉપરાંત જૂથ વીમો જે રાજ્યનો વેરો છે એનો હમણાં બે હજાર ત્રેવીસમાં જે પરિપત્ર આવ્યો હતો એ પણ તમને સમજાવું છું, પરિપત્ર મેં મૂકેલો છે. તો એ પ્રાથમિકની અંદર તમારે જૂથ વીમો છે ચારસો રૂપિયા કપાતો હોય છે. જૂથ વીમો એક યોજના છે, ચાલુ નોકરી તમારા દરમિયાન તમારું મૃત્યુ થાય તો તમને વીમા કવચ વીમા કવચ સરકાર પાડતી હોય છે, જેથી તમને તમારા પરિવારને પૈસાની આર્થિક સહાય મળતી હોય છે. આ ઉપરાંત દસ ટકા સીપીએફ કપાતું હોય છે. અલગ અલગ ત્રણ રીતે કપાત થતી હોય છે. આ રીતે ટોટલ અલગ અલગ ત્રણ તમારા જે પગારમાંથી તમને મળવાપાત્ર પગાર હોય છે એમાંથી કપાત થતી હોય છે. મિત્રો આ ઓફિશિયલ પરિપત્ર છે નવ દસ બે હજાર ત્રેવીસનો, જે રાજ્ય સરકારના કર્મચારીઓ અને જૂથ વીમા માટેનો છે. સરકારે જૂથ વીમા માટે અલગ અલગ જૂથમાં વર્ગીકરણ કરેલું છે કે કોને કેટલો જૂથ વીમો આપવાનો છે. અહીં તમે થોડોક આછો પરિપત્ર છે પણ તમે જોઈ શકો છો કે જૂથ ક, જૂથ ખ, જૂથ ગ અને જૂથ ગ. સાતમા પગાર પંચ મુજબ જોવા જઈએ તો જેનું આપણે શરૂઆતમાં તમને લેવલની વાત કરી, જેનું લેવલ એકથી છ છે એમને જૂથ ગમાં સમાવેશ કરવામાં આવે છે. લેવલ સાતથી અને લેવલ લેવલ સાત અને લેવલ આઠનો જેને પગાર લાગુ પડે છે એમને જૂથ ખમાં, અને લેવલ નવ કે તેથી વધુના લેવલનો પગાર ધરાવતી જગ્યાઓ છે એને જૂથ કમાં. તો એ પ્રમાણે એમને જૂથ વીમો આપવાનો હોય છે. કેટલો કેટલો આપવાનો હોય છે તો અહીંયા તમે જોઈ શકો છો. ક જૂથવાળા છે એમને સોળસો માસિક મહિને, ખ જૂથવાળાને આઠસો, ગ જૂથવાળાને ચારસો અને ઘ જૂથવાળાને બસો. એ અત્યારનો નવો છે. જૂનો જે હતો એ ચારસો, બસો, સો અને પચાસ હતો, જેમાં વધારો કરવામાં આવ્યો બે હજાર ત્રેવીસમાં. તો જે વધારો છે અંદાજે ચાર ગણા જેટલો વધારો સરકારે કર્યો હતો. એના આધારે તમને વીમા કવચ મળતું હોય છે. મિત્રો, અહીંયા વીમાની રકમ પણ લખેલી છે, જે આ નવો પરિપત્ર લેટેસ્ટ બે હજાર ત્રેવીસનો છે એ છે. જે ક જૂથના છે એમને વીસ લાખ જેટલો વીમાની રક્ષણ મળતું હોય છે. ખ જૂથના છે એમને દસ લાખ જેટલું, ગ જૂથના છે એને પાંચ લાખ અને ઘ જૂથના છે એને અઢી લાખ. તમારી ચાલુ નોકરી દરમિયાન જ્યારે મૃત્યુ થાય છે તો આ પ્રમાણે તમને વીમા કવચ મળતું હોય છે. હવે સીપીએફ જે દસ ટકા સીપીએફ કપાતું હોય છે એ કઈ રીતે કપાતું હોય છે મિત્રો? તો તમારો જે બેઝિક પગાર છે વત્તા બેઝિક પગાર વત્તા મોંઘવારી ભથ્થું, એ બંનેનો સરવાળો કરો, એના દસ ટકા પ્રમાણે તમારું સીપીએફ કપાતું હોય છે. આપણે વિદ્યા સહાયકની વાત કરીએ તો પચીસ પાંચસો જે મૂળ પગાર છે, પચીસ પાંચસોના ત્રેપન ટકા કરો તો તેર હજાર પાંચસો પંદર મોંઘવારી ભથ્થું થયું. એ બંનેનો સરવાળો કરતાં જે મળે એના દસ ટકા એટલે ત્રણ હજાર નવસો ને એક રૂપિયા સીપીએફ કપાય. સીપીએફ કપાતા તમે જે સીપીએફ હોય છે, તમે જે તે કર્મચારી એનું ફોર્મ ભરવાનું હોય છે, ફૂલ પેમાં આવો છો ત્યારે તમે નક્કી પણ કરી શકો છો કે તમારે કેટલા તમારા પગારમાંથી દર મહિને કેટલા સીપીએફની કપાત કરવી છે. દસ ટકાની કપાત કરવી છે, બાર ટકાની કપાત કરવી છે, ચૌદ ટકાની કપાત કરવી છે. મિત્રો, આનાથી ફાયદો શું થશે? જેટલી સીપીએફની કપાત થતી હોય છે એટલા રૂપિયા સરકાર એક્સ્ટ્રા ચૂકવતી હોય છે સામે. ટૂંકમાં તમારી જે બચતની રકમ હોય છે છેલ્લે જ્યારે તમારી નોકરી પતે છે ત્યારે તમને વધુ મળવાપાત્ર થાય છે. તો તમે એ સિલેક્ટ કરી શકો છો તો તમારે તમારા પગારમાંથી માસિક કેટલા કેટલા ટકાની સીપીએફ કપાવી છે. નોર્મલી દસ ટકા, બાર ટકા અને ચૌદ ટકા પ્રમાણે સીપીએફની કપાત થતી હોય છે. હવે વિદ્યા સહાયકોને આપણે કુલ કપાત જોઈએ તો વ્યવસાય વેરો બસો રૂપિયા, જૂથ વીમો, રાજ્ય વેરો જે છે, જૂથ વીમો અને રાજ્ય વેરો પણ કહેવામાં આવે છે, એ ચારસો રૂપિયા, સીપીએફ ત્રણ હજાર નવસો એક, એટલે કુલ કપાત પિસ્તાલીસો ને એક રૂપિયા થશે. જે આપણે મળવાપાત્ર પગારમાંથી બાદ કરીએ તો તમને હાથ ઉપર સાડત્રીસ હજાર પાંચસો ને ચોપન રૂપિયા મળવાપાત્ર થશે. મિત્રો, તમને સમજાઈ ગયું હશે. એવી જ રીતે માધ્યમિકની અંદર હોય છે, ઉચ્ચતર માધ્યમિકની અંદર હોય છે. માધ્યમિકની વાત કરીએ તો બેઝિક પગાર છે પાંત્રીસ હજાર ચારસો, મોંઘવારી ભથ્થું જે ડીએ છે એ પાંત્રીસ હજારના પાંત્રીસ હજાર ચારસોના ત્રેપન ટકા પ્રમાણે લઈએ તો અઢાર હજાર સાતસો ને બાસઠ થશે. ઘર ભાડું જે એચઆરએ છે મેં તમને કીધું અહીંયા દસ ટકા પ્રમાણે મેં લીધેલું છે. ક્ષેત્રે ક્ષેત્રે અર્બન એરિયા હોય, રૂરલ એરિયા હોય, મહાનગર હોય, એમાં જે ઘરભાડું હોય છે એ ચેન્જ થતું હોય છે. તો પાંત્રીસ ચારસોના દસ ટકા પ્રમાણે ત્રણ હજાર પાંચસો ચાલીસ, મેડિકલ હજાર રૂપિયા મળવાપાત્ર હોય છે. આમ કુલ અઠ્ઠાવન હજાર સાતસો ને બે રૂપિયા મળવાપાત્ર થશે. હવે કપાતની વાત કરીએ મિત્રો તો વ્યવસાય વેરો બસો રૂપિયા. અહીંયા પણ માધ્યમિકની અંદર પણ મેં તમને અગાઉ જૂથમાં જે વર્ગીકરણ કર્યું આનો બેતાલીસોનો ગ્રેડ પે હોય છે, તો બેતાલીસોનો ગ્રેડ પેમાં ચારસો રૂપિયાનો જૂથ વેરો જે કપાતો હોય છે બે હજાર ત્રેવીસના પત્ર મુજબ. સીપીએફ પાંચ હજાર ચારસો સોળ કપાશે દસ ટકા પ્રમાણે. એવી રીતે કુલ કપાત જોઈએ તો છ હજાર ને સોળ રૂપિયા મિત્રો કપાત થશે.
જે મહિને ખાતામાં કેટલો પગાર આવશે તો અઠ્ઠાવન હજાર સાતસો બેમાંથી છ હજાર ને સોળ રૂપિયા બાદ કરીશું તો બાવન હજાર છસો ને છ્યાસી રૂપિયા તમને જે પગાર છે એ મળવાપાત્ર થશે. એવી જ રીતે જે ઉચ્ચતર માધ્યમિક છે, ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકોની પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક પગાર જે લેવલ છે મિત્રો, લેવલ સાત મુજબ ઓગણચાલીસ હજાર નવસો, મોંઘવારી ભથ્થું જે ડીએ છે ઓગણચાલીસ હજાર નવસોના ત્રેપન ટકા પ્રમાણે એકવીસ હજાર એકસો સુડતાલીસ, ઘર ભાડું એચઆરએ છે એ દસ ટકા પ્રમાણે ત્રણ હજાર નવસો નેવું, મેડિકલ હજાર રૂપિયા. એવી રીતે કુલ પગાર છાસઠ હજાર ને સાડત્રીસ રૂપિયા તમને મળવાપાત્ર થતો હોય છે. જેમાંથી કપાત બાદ વાત કરીએ તો વ્યવસાય વેરો બસો રૂપિયા, જૂથ વીમો રાજ્ય વેરો છે એ આઠસો રૂપિયા, તમને અગાઉ જે પરિપત્રમાં દર્શાવ્યું એ પ્રમાણે જૂથ વીમો આઠસો રૂપિયા, સીપીએફ જે મૂળ પગાર પ્લસ મોંઘવારી ભથ્થું બંનેનો સરવાળો કરો, એના દસ ટકા કરો એટલે છ હજાર એકસો ચાર સીપીએફ. એવી રીતે કુલ કપાત સાત હજાર એકસો ને ચાર રૂપિયા કુલ કપાત થશે અને જે પગાર છે છાસઠ હજાર ને સાડત્રીસ એમાંથી બાદ કરશો કપાત એટલે તમને હાથ ઉપર તમારા ખાતામાં મહિને અઠ્ઠાવન હજાર નવસો ને તેત્રીસ રૂપિયા મળવાપાત્ર થશે. તો આ જે વાત કરી મિત્રો, તમે છઠ્ઠા વર્ષે જ્યારે ફૂલ પેમાં આવો છો ત્યારનો પગાર થયો, એમાં તમારા ગ્રેડ પે, તમારા જે પે બેન્ડ છે, લેવલ છે એ પ્રમાણે ધીમે ધીમે તમારો પગાર વધતો જતો હોય છે. ત્રણ ટકાનો ઇન્ક્રીમેન્ટ જે ઇજાફો મળવાપાત્ર હોય છે. ઇજાફો શું છે મિત્રો? તો અહીંયા એક વિદ્યા સહાયકના એક્ઝામ્પલથી તમને સમજાવું છું. અહીંયા વિદ્યા સહાયક છે લેવલ ચારમાં આવતું હોય છે, ચોવીસોનો ગ્રેડ પે છે. અહીંયા મૂળ પગાર પચીસ પાંચસો છે, એમાં ત્રણ ટકાનો વધારો કરીને છવ્વીસ ત્રણસો થશે, એમાં ત્રણ ટકાનો વધારો કરો સત્યાવીસો થશે. તો આ રીતે ઇજાફો ત્રણ ટકાનો વધારો થતો હોય છે. મૂળ પગારમાં વધારો થશે તો મોંઘવારી ભથ્થું પણ વધશે, એના ત્રેપન ટકા વધશે. તો બધું મૂળ પગાર ઉપર થતું હોય છે એટલે તમારું ઓલ ઓવર પગાર એ રીતે વધતો હોય છે. હવે વાત કરીએ મિત્રો, તમને ઉચ્ચતર પગાર ધોરણ કેટલું મળતું હોય છે, કયો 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 ગ્રેડ પે મળતો હોય છે અને કયા કયા વર્ષે જે ઉચ્ચતર પગાર ધોરણ હોય છે એ મળવાપાત્ર હોય છે. તો વિદ્યા સહાયક હોય, માધ્યમિક હોય કે ઉચ્ચતર માધ્યમિક હોય, ત્રણ વખત ઉચ્ચતર પગાર ધોરણ મળતા હોય છે, નવમા વર્ષે, વીસમા વર્ષે અને એકત્રીસમા વર્ષે. વિદ્યા સહાયક ટેટ વન ટેટ ટુને નવમા વર્ષે બેતાલીસોનો ગ્રેડ પે લાગુ પડે છે, વીસમા વર્ષે ચુમ્માલીસોનો ગ્રેડ પે લાગુ પડે છે અને એકત્રીસમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે લાગુ પડે છે. એવી જ રીતે માધ્યમિકની વાત કરીએ તો માધ્યમિકને પણ ઉચ્ચતર પગાર ધોરણ નવમા વર્ષે ચુમ્માલીસોનો ગ્રેડ પે, વીસમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે અને એકત્રીસમા વર્ષે ચોપનસોનો ગ્રેડ પે લાગુ પડતો હોય છે. આવી જ રીતે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ, ઉચ્ચતર માધ્યમિકના જે શિક્ષકો છે એમને નવમા વર્ષે, તમે છઠ્ઠા જ્યારે ફૂલ પેમાં આવો છો ત્યારે તો ચુમ્માલીસોનો ગ્રેડ પે હોય છે, નવમા વર્ષે છેતાલીસોનો ગ્રેડ પે, વીસમા વર્ષે ચોપનસોનો ગ્રેડ પે અને એકત્રીસમા વર્ષે, અહીંયા પણ મિત્રો ખાસ એક વસ્તુ યાદ રાખજો, જે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકો છે એનું એકત્રીસમાં વર્ષે જે ઉચ્ચતર પગાર ધોરણ મળવાપાત્ર હોય છે સળંગ ચોપનસો પ્રમાણે જ ગણતરી કરવામાં આવે છે. આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અહીંયા મારી મિસ્ટેક નથી પણ એ પ્રમાણે જ ગણતરી થતી હોય છે. તો વિડીયો મિત્રો તમને ગમ્યો હશે, તમને ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતનું પ્રાથમિકમાં, માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમિકમાં પગાર ધોરણ મળતું હોય છે, કઈ રીતે ફૂલ પેમાં આવે ત્યારે પગાર ધોરણ ધ્યાને લેવા લેવામાં આવતું હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.